થાય ભાઈ, 1200 થાય.
હે?
આપણે ભાવ કેમ તો અમે
હા, પણ એટલી બધી હવા હોય તો ને એટલી બધી છે ને બરોબર.
ભાવ કેમ હાલ ઉતારવાના?
1300 કે 1400 રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તને એ હાટું મેં બસ
1400 બહાર તો કપાસ ગયો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન પેલા
ભરી લો પાછો, હાલો ભરી દો,
હા,
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ન્યાથી હાટું મેં તને શું
ભરી દો, હાલો.
આ કપા જોઈ લેજો. અહીં
પણ એનો ભાવ જ નથી કર્યો. હવા હતી છે
અરે આયા કાઢું, આ દેખાડું તમને ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર.
એ હાટું મેં કહું છું
તે 80 80 રૂપિયા જે ભાડ્યા હે શું આમ આમ
વ્યવસ્થિત ભાવ થયા,
નો તમતાર કોઈ ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો આમાં. હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે. હવે કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ પાછો તમતાર
વ્યવસ્થિત ભાવ,
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો.
લઈ લો પાછો. હાલો,
વ્યવસ્થિત ભાવ થાય ત્યાં.
હાલો બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો સટકી લો, ઠોકી નાખે, મય જાય હાલ મારે કે એમ નહીં તો પણ ના થોડો કઈ ના તમે આખું બંધ કરીને કપા રાખો છો
કોઈ મફતભાઈ લેતું નથી. હવે આંખું બંધ કરીને સામે કોઈ દેખાય જ ના,
શું? આ તો બધું આખું ઉઘાડું કરીને તો મૂક્યું તું.
એટલે ઉગાડું એટલે આ કપા પેલા
હું અરે જોઈ લેવાનો હોય, ખાડો કરીને વચ્ચે ખાડો કરીને
નો એમ કોઈ
હાલો હાલો વાંધો ને હાલો હવે
જોઈ લેવાનો હોય. શું ભાઈ?
કોઈ નો જોવે ભાઈ.
હા
લેતો જાઓ પાછો તમતાર, પાછો ન ભરાય, પડ્યો એ રે.
હા, ભરી દો પાછો, હાલો.
આ અંદર રહ્યો ને હા, પણ ન દેવો તો
હું અરે પણ મારે દેવો જ નથી, મારે ઈ નથી દેવો કપા, ઈ મારો કપા બધો ભરી જ દો પાછો, પાછો ભરી દો બધો, હાલો.
ઉતારવાના.
નથી તમતાર.
નથી મારે ઈ નથી દેવો, આ નથી દેવો મારે ઈ ભાવમાં.
એ પડી ગયો એ જીનનો જ રે.
પડી ગયો ઈ જીન નો જે
કિલો
કોઈ વાંધો નહીં, આપણે પણ શાંતિ રાખો ને,
કોઠામાં છે, હજી થોડો તમે મને પૈસા દઈ દીધા હે, હિસાબ દઈ દીધો હે મને, કો તમે હિસાબ દઈ દીધો મને, મારે નથી દેવો કપા.
શાંતિ રાખો. પણ આપણે નહીં,
તેમ પાડ્યો કે મેં પાડ્યો કપા? ઓલે લેનારના સહી કોઈની છે જોવો તમે, લેનારની સહી કોઈની છે?
લીધું ક્યાંથી આપણે?
હે,
લીધું ક્યાંથી?
કોઈ વાંધો નહીં, શાંતિ રાખો ને ઘડીક,
લીધું ક્યાંથી આપણે?
માર્કેટિંગ યાર્ડમાં લીધું ને તમે, એને મારે ના લઈ દો પાછો, હાલો તો એની પોઝિશનમાં કરી દો પાછો, એટલે હું લઈ જાઉં, બરોબર?
લેતા જાઓ. નો આવે, અમે કિલો કપા નો આવે,
આપણે પણ શાંતિ તો રાખો તમે ઘડીક,
હા,
અહીંથી તમે ન લઈ શકો. લેતા જાઓ પાછું. હાલો, લઈ લો આગળ, તમને કરાવી દો.
શાંતિ તો રાખો.
હાલો,
પેક નહીં એવડો બધો આ છે, આપણો ભરી જ લો કપા, મારે દેવો જ નથી, મારો કપા દેવાનો નથી ભાઈ.
કોઈ વાંધો નહીં. તમે
હા.
પેલા ખેડૂત.
આપનો પરિચય.
હિંમતભાઈ કટારિયા, પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ.
હિંમતભાઈ, આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છો, શું વિગત?
આજે આમ તો આપણે જોઈએ છીએ કે આ ચોમાસાની અંદર અતિવૃષ્ટિ બહુ થઈ અને ખેડૂતોને પુષ્કળ માર પડ્યો છે. ખેડૂતોનો ખેત પેદાશો બગડવા લાગી છે. ત્યારે ઘણા ટાઈમથી ફરિયાદો હતી, હવે તો તાદશ દેખાવા મળી અને વિડીયો પણ વાયરલ થઈ ગયા છે કે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાની જણસ લઈને જાય, કપાસ લઈને જાય, તો ત્યાં વેપારીઓ યાર્ડની અંદર વેપારી અને યાર્ડવાળાની એટલી સાંઠગાંઠ છે કે ક્વોલિટી જોઈ લે, ચેક કરી લે અને પૂરી અધિકાર હોય છે અને ખેડૂતો ક્વોલિટી ચેક કરવા પણ દે છે.
કપાસનો ઢગલો હોય તો અંદર આ ઊંડો ઊંડો હાથ નાખીને ચેક કરી લે, કેટલી હવા છે, કેટલું પાણી છે, ભેજ કેટલો છે, બધી વસ્તુની મોઇશ્ચર શું છે, અને પછી એના ભાવ નક્કી થતા હોય છે. ભાવ નક્કી થઈ ગયા એટલે એક ડન થઈ ગયું કે આ એક ભાવ ફાઇનલ છે ખેડૂતને. ખેડૂતને પોષણ હોય એટલે ખેડૂત આ પાડી, હવે ચાલો આ ભાવે અમારે દઈ દેવાય. પછી એક ફાઇનલ રેટ થયા પછી ખેડૂત કડદાના નામે 100 રૂપિયાથી લઈ અને 50 રૂપિયા, 80 રૂપિયા આવી રીતે કડદો કાપવામાં આવે. હવે આજે જગતનો તાત ખેડૂત માંડ માંડ એનું પૂરું કરે છે, પૂરા એના ખેતીના ખર્ચના પૈસા પણ ઉપજતા નથી, અને ત્યારે આવો કડદો કાપવામાં આવે એટલે ખેડૂતો પાયમાલ થતો જાય છે. એના માટે અમે કલેક્ટરશ્રીને આજે એવી રજૂઆત કરી કે આ હમણાં ખેડૂતો આપણા ભારત દેશના જેને જગતના તાત કહેવાય એને એક તો કુદરતી માર પડે છે અને આ પાછો આ લોકોની સાંઠગાંઠથી જે માર પડે છે એમાંથી બચાવવા માટે આપણે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
પરિચય આપો.
જીવરાજભાઈ દયાળભાઈ પટેલ.
જીવરાજભાઈ, આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છો, શું વિગત?
હા, એ ખેડૂતોનો જે યાર્ડમાંથી જે લે એ ચેકિંગ કરી, ચેક કરીને લેવું પડે ને એને બધું, કેવો માલ છે, કેવો છે, પછી ભાવ કરો, પછી ત્યાં જઈને ઓછા કરવા એ વ્યાજબી વાત નથી.
વેપારીઓ દ્વારા કપાસનો કરદો કરવામાં આવે છે, એના વિશે શું કહેશો?
એની પછી આ કીધું જ ખરું, અહીંથી એને જોઈને લેવું પડે ને યાર્ડમાંથી, પછી એ જોઈને લે, કોઈ ના પાડે જોઈને એને, પછી ના જઈને શું કામ એને પાકું ચેક કરીને લેવું પડે, પછી ના જઈને ઓછું ન કરાય.
આપની શું માંગ?
એ જ માગ છે, બીજું ન થવું જોઈએ.
લેવા દેવા વગરના ખોટા વિડીયો ચડાવી અને યાર્ડને જે બદનામ કરવાનો એક કાવતરું હાલી રહ્યું. અમુક લોકો આ કામ ઉપર જ જોડેલા, એમાં આપણે થોડી સાવચેતી રાખવી પડે. એજન્ટ હોય, વેપારી હોય બધે, અને કોઈ પણ માલ અહીંયા લઈને આવે તો કરદો તદ્દન બંધ છે. આ બહુ તમને સ્પષ્ટ વાત. કપાસ અહીંયા ઉતરી ગયા કે કાલજે મેં વિડીયો જોયો, હું બહાર હતો, આજે ભરી લે, આમ કરી લે, તેમ કરી લે, એવું વર્તન થવું ન પડે. આપણે ન જોતો હોય તો આપણે ભરાઈને પાછો નાખ્યો, એની પાસે માણસો તો હોય નહીં, કપા લઈને એકલો આવ્યો હોય એટલે આપણે કપા એનો ન લેવાનો થતો હોય, મોળો હોય અંદરથી તો કરતો કરવાનો નથી. ફરી ટાઈમસર આ ટ્રેક્ટર મૂકશે, ફરી બોલીને જ્યાં લેવો એ જોયેલો કપા લે છે. કરતો તદ્દન બંધ છે.
નમસ્કાર, જય કિસાન દોસ્તો, હું આપનો રાજુ કરપડા. આમ તો લાંબા સમયથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાનું વર્ષોથી એક ષડયંત્ર ચાલતું આવે છે. આજથી 2 વર્ષ પહેલાં જ્યારે ખેડૂતોની ફરિયાદ મળેલી ત્યારે હું ટીમ સાથે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ગયેલો. અમુક કલાકો માટે યાર્ડને બંધ કરાવેલું. ત્યાર પછી સમાધાનના બહાના હેઠળ મને લઈ જઈને મારી અટકાયત કરવામાં આવેલી. પણ એ વખતે ખેડૂતોએ મજબૂતાઈથી પોતાના સંગઠનની તાકાત બતાવી. મને પોલીસ સ્ટેશન લઈ ગયા પછી પણ ખેડૂતોએ યાર્ડને બંધ રાખ્યું.
મીડિયાના મિત્રોએ પણ ખૂબ સહયોગ કર્યો, જેના કારણે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં એ વખતે કડદાના બહાના હેઠળ જે ખેડૂતોને લૂંટવાનું ષડયંત્ર ચાલતું એ અમુક દિવસો પૂરતું બંધ કરવામાં આવ્યું. ત્યાર પછી આ વર્ષે ખેડૂતોની ખૂબ ફરિયાદો મળી. છેલ્લા 10 દિવસથી ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે કે ફરી વખત બોટાદની અંદર કડદાના બહાના હેઠળ ખેડૂતોને લૂંટવાના ષડયંત્રની શરૂઆત થઈ ચૂકી છે. ઘણા દોસ્તોને એવું લાગે કડદો એટલે શું હશે, તો દેશનું એક એવું માત્ર માર્કેટિંગ યાર્ડ બોટાદ કે જ્યાં એપીએમસીની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર એક વખત બોલી બોલાઈ ગઈ, હરરાજી થઈ ગઈ ખેડૂતના જણસની, ત્યાર પછી એને કહેવામાં આવે વેપારી દ્વારા કે અમારું જીન, અમારું ગોડાઉન 10-15 કિલોમીટર દૂર છે, ખેડૂત પોતાના ખર્ચે અમારા જીન સુધી આ જણસ પહોંચાડે. જ્યારે જીન સુધી જણસ પહોંચાડે, દાખલા તરીકે કપાસને પહોંચાડે છે, તો જીન પર રહેલો વેપારીના નજીકનો માણસ નવું બહાનું બતાવે છે. અડધો કપાસ ખાલી કર્યા પછી કહેવામાં આવે કે તમારો કપાસની ક્વોલિટી ખરાબ છે, એટલે તમારો જે ભાવ યાર્ડમાં નક્કી થયો હતો એના કરતાં 100 રૂપિયા, 150 રૂપિયા, 200 રૂપિયા હવે ભાવ નીચો આપવામાં આવશે, જેને કડદો કહેવામાં આવે છે. આ વખત છેલ્લા 10 દિવસથી ખૂબ ફરિયાદો આવતી. ગઈકાલે એક ખેડૂત ભાઈનો વિડીયો મારા સુધી આવ્યો. સવારે મેં 9 વાગે પોસ્ટ કરી, 12 વાગે નક્કી કર્યું કે આવતી 10/10/2025ના રોજ ખેડૂતોને સાથે રાખી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હું રાજુ કરપડા આવી રહ્યો છું. આજે ખુશીની વાત એ છે કે સાંજે એપીએમસીના સંચાલકોએ, બોટાદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ સાંજે મિટિંગ બોલાવી. હવે કડદો ક્યારેય નહીં થાય આવું મીડિયા સામે આવીને બયાન આપ્યું છે. નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે કડદો નહીં થાય. પણ સાથે સાથે એપીએમસીના ચેરમેન એવું કહે છે કે અમુક લોકો વિડીયો વાયરલ કરી બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરે છે. ચેરમેન સાહેબને કહીએ છીએ કે આ કડદાના બહાના હેઠળ વર્ષોથી જે ખેડૂતોને લૂંટવાનું ચાલુ છે, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કામ એના સત્તાધીશો અને વેપારીઓએ કર્યું છે. ખેડૂતને કહેવામાં આવે હરરાજી થઈ ગઈ, બોલી બોલાઈ ગયા પછી 15 કિલોમીટર અમારી જગ્યા દૂર છે, ત્યાં તમારા ભાડે નાખવા આવો, બદનામી ત્યારે થઈ ગઈ છે. અરે એનાથી આગળ કહીએ, બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કોને કર્યું છે? કર્મચારીઓની ખોટી ભરતીઓ કરી 15-20 લાખ રૂપિયા પડાવવામાં આવ્યા લોકો પાસેથી, ભરતીનું આખું કૌભાંડ આચરવામાં આવ્યું, બદનામી તો ત્યારે થઈ હતી. આજે દુકાનો બને છે એમાં શું થાય છે બોટાદના તમામ લોકો જાણે છે. દુકાનોની અંદર કેવડા કૌભાંડ ભ્રષ્ટાચાર થાય છે. બોટાદ માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું, બોટાદ માર્કેટિંગ યાર્ડને ખેડૂતોની સંસ્થાને લૂંટવાનું કામ કોને કર્યું છે? આ જવાબ પણ એપીએમસીના ચેરમેને આપવો જોઈએ. મહત્વની વાત એ છે કે મેં જાહેરાત કરી હતી કે આવતી 10 તારીખે હું બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી રહ્યો છું. ગઈકાલે સાંજે એપીએમસીના સત્તાધીશો દ્વારા જાહેરાત થઈ છે કે હવે પછી આ કડદો નહીં થાય.
આ જાહેરાત થઈ ગઈ છે, જો કડદો ન થાય તો કાંઈ વાત નથી, પણ કડદો થશે તો માર્કેટિંગ યાર્ડ બંધ કરાવવાની તાકાત સાથે 10 તારીખે આવું છું અને કડદો નહીં થાય તો 10 તારીખે માર્કેટિંગ યાર્ડની વિઝિટ કરીને હું પરત આવીશ. મારી મુલાકાત આવતી 10/10/2025ની બોટાદ માર્કેટિંગ યાર્ડમાં રહેશે. જય કિસાન દોસ્તો.